નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. રાજકોટના સંત કબીર રોડ પર ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં અજય શૈલેષભાઈ પરમાર અને પિતાનું મોત નીપજ્યું છે. રસ્તાની વચ્ચે પડેલા ખાડા અને રાહદારીને બચાવવા જતા ટેન્કરના વ્હીલ પિતા પુત્ર પર ફરી વળ્યા. બંનેના મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે. સમગ્ર બનાવને લઈ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા. શહેરના સંત કબીર રોડ પર આ ઘટના બની છે, જેમાં ટેન્કર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. તેમાં બાઇક પર પિતા પુત્ર રસ્તા પર જઈ રહ્યા હતા, જેમાં અચાનક બાઇક સ્લીપ થતાં બાજુમાંથી પસાર થતા ટેન્કરના ટાયર વચ્ચે પિતા પુત્ર પટકાયા હતા. તેમાં ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં અકસ્માતમાં પિતા પુત્રના મોત થયા છે, તેમજ મૃતદેહને સિવિલ હોસ્પિટલ પીએમ માટે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતને પગલે સંત કબીર રોડ ઉપર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે પહોંચીને ટોળાને વિખેરી નાખ્યા છે.
છોકરો રહ્યો એ એલએનટીમાં સુરતમાં સર્વિસ કરે. કાકાની દીકરીને પરમ આવતીકાલે મેરેજ, એટલે એ ભાઈ રજા લઈને આવ્યા હતા. અને શૈલેષભાઈ મારા એ ભાઈ મજૂરી કામ કરે છે.